હેલો દોસ્તો, welcome back to my new vlog. તો દોસ્તો, આપણે કેમ્પ ઉપર પહોંચી ગયા છીએ. હજી કેમ્પની બધી તૈયારી ચાલુ છે. મંડપ હજી બંધાય છે ઉપર અને આ બાજુ ડીજેનું રાખ્યું છે. જોવા હું તમને બતાવું. હલો ગાઈસ, જોવા પર સાંજના સાત વાગે છે. અમે સુરતને બંને આખો દિવસ આજે અહીંયા હતા.
તમે મિત્રો જોયું કે શરૂઆતથી અમે બતાવ્યું કે મંડપનું કામકાજ ચાલુ છે અને મંડપ અલ્પેશભાઈ પાછળની બાજુ તમે બતાવો કે પાછળની બાજુ તમે જુઓ કે જે પણ આયોજન કર્યું છે એવું મંડપ વોટરપ્રૂફ બધે છે, એના કારણે વરસાદ પણ નહીં પડે અને ભક્તોને તકલીફ પણ નહીં પડે અને નીચેની બાજુ પણ સારી રીતે સગવડ કરવાના છે. તો અહીંયા આપણે જમવાની સુવિધા કરવાના છે, જે શ્રદ્ધાળુઓને આપણે પાકું ભોજન આપવાના છે અને રાત્રિ દરમિયાન થશે લાઈવ પ્રોગ્રામ. તો તમે આવવાનું ભૂલતા નહીં.
લાઈવ પ્રોગ્રામ.
બીજી તારીખે ઓપનિંગ છે, ખાસ પધારજો, ખાસ ખાસ ને ખાસ.
ઓકે દોસ્તો, હવે જઈએ છીએ અમે ઘરે. લગભગ સાત જેવું વાગ્યું છે.
હમ.
હવે અમે ઘરે નીકળીએ છીએ. બહુ અંધારું થઈ ગયું છે અને મોસ્ટ ઓફલી બધું હવે ગોઠવવાનું થોડું જ બાકી છે, વધારે બાકી નહીં. આ બાજુ ગાઈસ જુઓ, સ્ટેજ બને છે. Hello guys, welcome back to my new vlog. તો દોસ્તો, આપણે કેમ્પ ઉપર પહોંચી ગયા છીએ અને આજની તૈયારી કેવી ચાલી રહી છે ચાલો જોઈએ. હલો ગાઈસ, જો આપણો બેનર આવી ગયા છે અને હવે આપણે લગાવી દઈએ આટલા. ગાઈસ, જો બેનર આટલેથી મોડી છે કે આગળ સુધી બેનર આવે, આવડું મોટું બેનર છે. ના બેનર આપણે લાગવાનું છે ત્યાં ગેટ આગળ. હેલોજન બધું જોવા ગોઠવી દીધું છે. તૈયારી જોર જોરથી તૈયારીઓ ચાલી રહી છે. હવે વરસાદ પડે છે, વરસાદ આવે છે, બધું તો હવે ગોઠવણી અંદર થાય છે. હેલો ગાઈસ, જો વરસાદ પડે છે, દૂર દૂર સુધી દેખાતું નહીં એટલો બધો વરસાદ પડે છે. બધા જો આપણા કેમ્પના અંદર બધા બેસી ગયા છે. હેલો ગાઈસ, જો આપણો પોસ્ટર આવી ગયું છે ઉપર અને જો વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે વરસાદનું.
હેલો ગાઈસ, તો જો એક સમસ્યા અહીંયા ઊભી થઈ ગઈ છે મારે. અહીંયાથી જે પાણીના બોરની જે પાઇપ છે એ થોડી લીકેજ થઈ છે. જો પાણી આવી રહ્યું છે અને આપણે અહીંયા હવે બંધ કરવાની કોશિશ કરીએ છીએ. કેટલા પ્રેશરથી પાણી આવે છે જુઓ, છેક બહાર ઉછળ ઉછળીને આવે. હલો ગાઈસ, તો જો આપણા સ્ટેજ ઉપર બધા મિત્રો બેઠા છીએ અને અમારા આયોજક દિલીપભાઈ બધા બેઠા છે. કેવું છે આજનું આયોજન?
સારું છે, ખતરનાક આયોજન, ખતરનાક આયોજન, ખતરનાક આયોજન,
સુરત ને વાગ્યું.
ખતરનાક આયોજન આ વખતનું. હા,
બધા ચેલા વાગ્યું?
ભાઈ વગર વાગી ગયો, સામાન્ય વાગ્યું, વધારે નથી વાગ્યું મને, બરોબર. આ બ્લોગની અંદર તમે કોમેન્ટ કરજો કે અમે મસ્તી પણ કરતા હોય, એવું નહીં કે અમે સિરિયસ રહેતા હોય, કારણ કે બધા મિત્રો ભેગા થઈ થોડી મસ્તી મજાક પણ જરૂરી છે.
હા
ત્રણ દિવસથી નહીં પણ પાછલા પંદર વીસ દિવસથી નહીં, અમારો બ્લોગ તમે જોજો, પંદર દિવસથી અમારું પ્લાનિંગ ચાલુ છે.
હા હમ
તો કંટાળેલા હોય તો થોડી મજાક મસ્તી કરતા હોય તો કોઈ ખોટી કોમેન્ટ ના કરતા, કારણ કે અમે થોડા માણસ છીએ.
હમ તો ગાઈસ, તમે એક વસ્તુ જોઈ અમારે સુરતભાઈની કે આખો અવાજ એમનો અલગ અલગ આવે છે બે વસ્તુઓ.
બધામાં અલગ અલગ.
હા, અવાજ બધા અલગ અલગ બહુ કાઢે સુરતભાઈ. તો દોસ્તો, જો આવા રીલ બને છે સુરતને અને સુરત રીલની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
બસ સુરજ એટલે રે એટલામાં રે સુરજ.
હવે અમે રીલ હમણાં મૂકીશું તો ડાન્સ કરે. આરી આરી એનર્જી લેવા માટે, રીલ બનાવવા માટે. લે બસ, વાહ વાહ. તો હવે રીલ બનાવવાનું ચાલુ કરીએ. અમારા રામુભાઈ શૂટિંગ કરી રહ્યા છે. બસ ચાલુ, હવે સ્ટાર્ટ કરીએ ને. હાલો ગાઈસ, જો આપણે આવી ગયા છીએ અહીંયા,
તમે સમજી કરજો, બરોબર.
બધા આપણે કઢાવી દીધું. અહીંયા આવી ગયા સુરતના બંને.
મને કહેજો જે હોય તમારું, જ્યારે પણ કરવાનું નહીં ને.
હલો ગાઈસ, જો આપણા આવ્યા હતા satlasna, આ ટાઈપના આપણે ઝેરોક્ષો ઘટાવી દીધી છે. કચરો કચરા પેટીમાં નાખવો ને એ પ્રમાણે. જો આ પ્રસાદનો બગાડ કરવો નહીં. આ રીતે આપણે બધું ઝેરોક્ષો કઢાવવા આવ્યા હતા satlasna. તો તો દોસ્તો, હવે આપણે જઈએ છીએ કેમ્પ ઉપર અને સુરતભાઈ છે એ બોર્ડ ને એ બધું લેવા ગયા છે આ લગાવવા માટે. તો દોસ્તો, બન્યા રહો બ્લોગમાં. હલો ગાઈસ, જો આપણા જમવાના બધા ટેબલ ને બધું ગોઠવી દીધું છે અને સરસ મજાનું એવું મંદિર પણ સરસ ડેકોરેશન થઈ રહ્યું છે. અમારા રામુભાઈ ફૂલ સેવા આપી રહ્યા છે. આપણે જે બોર્ડ બધું લઈને આવ્યા હતા, હવે સુરતભાઈને અમે બધા કટિંગ કરીને મસ્ત બોર્ડ બનાવી દઈએ છીએ.
સરસ મજાની બધા બેસીને હવે આ બધા બોર્ડ અમે બનાવી દઈએ. તો આપણે બોર્ડ બનાવીએ છીએ ને અહીંયા બધા બોર્ડ બનાવે છે. સુરતભાઈ પણ વિડીયો ઉતારે છે સરસ એવો. ક્યાં છે લગભગ સાડા ચાર જેવું. અમે અહીંયા જો બધું બોર્ડ ને બધું લાવી દીધું છે ને અહીંયા બધા બોર્ડ અમે બનાવી છીએ, જેવા કે જેવા કચરો કચરાપેટીમાં નાખો, પાર્કિંગ કરવું નહીં, નો એન્ટ્રી, શાંતિ જાળવો, બધા આપણે બોર્ડ બનાવીએ છીએ અને બધા મહેનત કરી રહ્યા છે અમારા બધા મિત્રો સ્વયંસેવકો, અમારા સ્વયંસેવકો, અમારા રામુભાઈ, અમારા સુરતભાઈ જે એક સ્વયંસેવક તરીકે એ રીલ્સ બનાવી રહ્યા છે. એ અમારા રીલ્સનું બધું મેનેજમેન્ટ એમના આપેલું છે. અત્યારે એડિટિંગ એમનું બ્લોગનું બધું ચાલુ છે, એડિટિંગ ચાલુ છે. એવું નહીં કે સૂઈ રહ્યા છે, આખી રાતનો ઉજાગરો છે, આખી રાત એમને અહીંયા જ હતા, કામ પણ કર્યું છે. તો અત્યારે અત્યારે એમને થોડો આરામ કરવા દઈએ છીએ. હલો ગાય, જો અમારે રામુ મસ્ત ચોંટાડી દીધું છે આટલું નો એન્ટ્રીનું બોર્ડ. હલો ગાય, જો નવ વાગ્યા છે અને એન્ટ્રી ગેટનું કામ ચાલુ છે. આખી રાત આ એન્ટ્રી ગેટનું કામ ચાલુ રહેશે અને સવારે બધું એન્ટ્રી ગેટને બધું તૈયારી થઈ જશે. આપણે કાલે શુભારંભ છે આપણા કેમ્પનો સવારે અગિયાર વાગે. એન્ટ્રી ગેટની તૈયારી ચાલી રહી છે દોસ્તો.